અમદાવાદમાં ચાલતી ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓ પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, જેમાં દર્દીઓને હોસ્પિટલમાં બનાવવામાં આવેલા મેડિકલ સ્ટોરમાંથી દવા મળી રહે, અન્ય જગ્યાએ ન મળે તેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે. પીએમ જય યોજના મહાનગરપાલિકાઓમાં પણ ચાલુ કરવામાં આવે. જો સરકાર યોગ્ય પગલાં નહીં ભરે તો આમ આદમી પાર્ટીના કાર્યકરો સમગ્ર રાજ્યમાં ખાનગી હોસ્પિટલમાં ચાલતી લાડિયાવાડી સામે જનતાને જાગૃત કરી પર્દાફાશ કરવામાં આવશે તેવું નિવેદન પાર્ટીના હેલ્થ કમિટીના અધ્યક્ષ વિનોદભાઈ પરમારે જણાવ્યું છે.
અમદાવાદની અંદર અને ગુજરાતમાં જે ખાનગી હોસ્પિટલો લૂંટ ચલાવવા બેઠી છે અને ચલાવી રહી છે, તે દર્દીઓ માટે અસહનીય પીડા ઊભી કરી રહ્યા છે. કારણ કે આ એક નિયમ એવો બી હમણાં સરકારે તાજેતરમાં બનાવ્યો હતો કે ભાઈ, જે બી ખાનગી હોસ્પિટલો હોય અને જ્યાં નીચે મેડિકલ સ્ટોર હોય ત્યાં લોકો અચૂક બોર્ડ મારવું કે અહીંયા દવા લેવી ફરજિયાત નથી. તેમ છતાં હજુ અમારી જાણમાં આવ્યું છે કે હોસ્પિટલોમાં હજુ આ બોર્ડ મારવામાં આવ્યા નથી. બીજું, ડૉક્ટર એ પ્રકારની દવા લખે કે એમઆરએ જે લખતી, એમઆર જેની માર્કેટિંગ કરવા આવ્યો હોય જે પ્રોડક્ટની, એ જ દવાઓ આ લોકો એ જ કંપનીની દવા લખે છે, જેથી કરીને એ જ દવા એમના જ મેડિકલ સ્ટોરમાં મળે, બાકી બહારના મેડિકલ સ્ટોરમાં મળે નહીં, જેથી કરીને લૂંટવામાં તેમને સરળતા રહે. આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના હેલ્થ અધ્યક્ષ, હેલ્થ કમિટીના અધ્યક્ષ આપણી સાથે જોડાઈ ગયા છે, વિનોદભાઈ પરમાર. જાણીએ કે આમાં ખરેખર આની વિગત શું છે અને આ લૂંટ ચલાવવાનો ધંધો ક્યારે બંધ થશે, થશે કે નહીં થાય અને એની પાસે કોનો દોરી સંચાર છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. વિનોદભાઈ, ખાનગી હોસ્પિટલોમાં જે બેફામ લૂંટ ચાલી રહી છે, ખાસ કરીને મેડિકલ સ્ટોરને લઈ, શું કહેશો?
ખાનગી હોસ્પિટલ એટલે ખાનગી, બરાબર છે. એમાં હંમેશા ને હંમેશા પેશન્ટનું હિત નથી જોવાતું. ત્યાં એમ જ જોવાય છે કે ભાઈ, મારા પોકેટમાં કે મારી હોસ્પિટલમાં કેટલા પૈસાની આવક થાય છે. એનું એનું એક સચોટ દ્રષ્ટાંત આપી દઉં કે ડૉક્ટર દવા લખી આપશે ને, તો ડૉક્ટર એવી દવા લખે કે એના પોતાની હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં જ એ દવા ઉપલબ્ધ થાય, બીજે ક્યાંય દવા મળતી નથી. તમારી જોડે વાત કરું છું એ દરમિયાન મને ખબર છે કે સરકારે એક નિયમ પાડ્યો છે કે ખાનગી હોસ્પિટલવાળા બહાર બોર્ડ લગાવે મેડિકલ સ્ટોર બહાર કે ભાઈ, અમારા મેડિકલ સ્ટોરથી દવા લેવી ના લેવી ગ્રાહકની મરજીની વાત છે. પણ ના, એવું નથી. ડૉક્ટર દવા જ એવી લખી આપે કે એમાં મેડિકલ સ્ટોરથી જ તમારે લેવી પડે, એ સિવાય બીજે ક્યાંય તમને મળવાની જ નથી. અને એ એ જે ફાર્માસ્યુટિકલ્સ કંપની હોય છે એ કંપની સાથે બી અમુક ડૉક્ટરનું એવું ટાઈઅપ જ હોય છે કે ભાઈ, અમુક ક્વોન્ટિટીમાં દવા તમારે અમારા અહીંથી નીકળશે અને એ વસ્તુ માટે એ પ્રમાણે ડિસ્કાઉન્ટ એ લોકો લેતા હોય છે. પણ જે ગ્રાહક છે, જે મેડિકલનો જે દર્દી છે, એ દર્દીને કોઈપણ રૂપિયાનું, એક પણ રૂપિયાનું ડિસ્કાઉન્ટ એમાંથી આપવામાં આવતું નથી. એ સિવાય પણ બીજી વાત કરીએ તો અત્યારે જે વાત કરીએ કે ભાઈ, આયુષ્યમાન કાર્ડ છે કે આ, એમાં પણ એક પ્રકારનો મેડિક્લેમ જેવું જ છે. એમાં એવું છે કે સરકારની નિયત કરેલી જે તે હોસ્પિટલ હોય ત્યાં જ કેશલેસ સુવિધા મળશે, બીજે ક્યાંય મળતી નથી. અને એના માટે પણ અમે સરકારને વિનંતી છે કે મહેરબાની કરીને તમે આ રીતે બધું જે સિસ્ટમ ચાલે છે બંધ કરાવો, હોસ્પિટલો માટે માટે કડક નિયમો લાવો કે ભાઈ, પ્રાઇવેટ હોસ્પિટલ છે તો પ્રાઇવેટ હોસ્પિટલ પોતાનું મેડિકલ સ્ટોર ના જ રાખી શકે એવો એક કડક નિયમ બનાવવો જોઈએ. અને પ્રાઇવેટ હોસ્પિટલ માટે એવો નિયમ પણ હોવો જોઈએ કે ડૉક્ટર ડૉક્ટર જે સારવાર કરે છે દર્દીની, એ દર્દીનું જો અકાળે મૃત્યુ થાય કાં તો સારવાર દરમિયાન મૃત્યુ થાય તો એના તમામે તમામ બિલ માફ કરવા જોઈએ. કારણ કે ઘણી હોસ્પિટલમાં મેં જોયું છે કે દર્દીની લાશ પડી હોય તો બી ડૉક્ટર કે હોસ્પિટલ એની સાથે સોદાબાજી કરતી હોય, ભાઈ બે લાખનું બિલ થયું છે, ત્રણ લાખનું બિલ થયું છે, આટલું આપો. પેલો દર્દીનો સગો રડી રડીને કગરતો હોય છે કે ના સાહેબ અમારી પાસે પૈસા નથી, તો એની સાથે સોદાબાજી કે ભાઈ ચલો આટલું ડિસ્કાઉન્ટ આપે, તેટલું ડિસ્કાઉન્ટ આપે. સો ટકા બિલ માફ થવું જોઈએ, પેશન્ટ રહ્યું જ નથી, બરાબર. તો એના જે સગાવાલા છે એની પાછળ બિચારા વ્યાજવા પૈસા લાઈ લાઈને ભરતા હોય છે. તો આ વ્યાજની દૂષણખોરી, જો તમે એક બાજુ સરકાર એવું કહે છે કે વ્યાજની દૂષણખોરી મટાડવી જોઈએ, તો વ્યાજની દૂષણખોરી મટાડવા માટે આ એક પગલું નક્કર લો કે વધારે પડતું દેવું માણસને દવાના કારણે જ થાય છે.
સિવિલની પીએમજે યોજના વિશે શું કહેશો?
જો સિવિલ હોસ્પિટલની અંદર જે યોજના ચાલે છે, પીએમજેવાય યોજના, એ એમ જ કહેવાય કે જો એ હું એના ઉપર એક ઓલરેડી હું કોર્પોરેશનમાં આવેદન અગાઉ આપી ચૂકેલો છું, છતાં બી કહું છું કે પીએમજેવાય યોજના સિવાય એસસી એસટી માટે અહીંયા યોજના ચાલુ છે, બરાબર છે, કે એમાં ટોટલી સારવાર ફ્રી થાય. પીએમજેવાય એક ઇન્સ્યોરન્સ બેઝ આખી સ્કીમ છે, એમાં પાંચ લાખ સુધીની જ લિમિટ હોય છે, એથી બી પાંચ લાખની ઉપર બિલ તમારે પે કરવાનું હોય છે. જ્યારે એસસી એસટી યોજનામાં ટોટલ ફ્રીમાં થતું હોય છે. બીજું, એસસી એસટી યોજના છે એવી લઘુમતી માટે, મતલબ માઇનોરિટી માટે પણ એવી કોઈ યોજના લાવવી જ જોઈએ સરકારે કે જેથી એ લોકોને તમામે તમામ બિલમાં રાહત મળી રહે, કારણ કે એમની પાસે પણ પીએમજેવાય યોજના સિવાય બીજી કોઈ યોજના નથી. અને એ પણ ખાલી ને ખાલી સિવિલ હોસ્પિટલમાં છે. કોર્પોરેશન હસ્તક જેટલી હોસ્પિટલો છે એ હોસ્પિટલોમાં આ યોજના માન્ય નથી પીએમજેવાય સિવાય. તો મને સરકારને એક જ સવાલ કરું છું કે સરકાર તમારી છે, કેન્દ્રમાંય તમે બેઠા છો, અહીં સ્ટેટમાંય તમે બેઠા છો, તો ભાજપ સરકારનો મારો એક પ્રશ્ન છે, કદાચ જવાબ નહીં આપી શકે એ લોકો, કે પીએમજેવાય યોજનાને તમે પ્રમોટ કરો છો એ રીતે એસસી એસટી યોજના કોર્પોરેશનમાં કેમ લાગુ કરતા નથી, કે માઇનોરિટી માટે કેન્દ્ર લેવલથી કોઈ યોજના કેમ લાવતા નથી કે જેથી એ લોકોને બિલ ભરવામાં રાહત રહે? શું માઇનોરિટી સેલવાળા તમારો ટેક્સ પે નથી કરતા? બધા ટેક્સ અને આ જે બધી સુવિધાઓ મળે છે એ બધા પબ્લિકના ટેક્સના પૈસે જ મળતી હોય છે, બરાબર. ખાલી આ સરકાર જે બી સરકાર બેઠી છે એને ફક્ત ને ફક્ત અધિ અધિનિયમન કરવા માટે જ બેસાડેલા છે. એ કોઈના પૈસાના શું કહેવાય માલિક થઈને બેઠા નથી, કોઈ કોઈના માલિક થઈને બેઠા નથી. આ યોજનાઓ જો લાવો તો ખરેખર પીએમજેવાય સિવાયની આ જે યોજનાઓ છે તો માઇનોરિટીને બી ફાયદો થાય, અને બીજા એસસી એસટી યોજના તમે કોર્પોરેશનમાં લાગુ કરાવો તો ત્યાં પણ પેશન્ટ જે દાખલ થાય છે એને પણ રાહત રહે.
પીએમજે યોજનાને કોર્પોરેશનમાં પણ લાગુ કરો, વાત સાચી છે કે દરેક જગ્યાએ જો આ યોજના લાગુ કરવામાં આવે તો ગરીબ અને મધ્યમ વર્ગના માણસોને આમાં ઘણી રાહત મળી શકે એમ છે. અને બીજું, અહીંયા એક સિવિલ હોસ્પિટલમાં જે થોડી ઘણી ખોડિયાર માતાના મંદિરને લઈને થોડી ચર્ચા હમણાં છેલ્લા ત્રણ દિવસથી વિવાદ જાગ્યો હતો, તેમાં એમના ડૉક્ટર જે છે, ડૉક્ટર રાકેશભાઈ જોશી, તેમણે રૂબરૂ મુલાકાત કરી છે અને ઉપર જાણ કરી છે. હવે આ આનો શું નિવેડો આવે છે મંદિરનો અને ત્યાં આગળ કેવી રીતે ત્રણસો બેડની જે હોસ્પિટલ બનાવવાની છે તેમાં સરકાર શું એક્શન લે છે તે જોવાનું રહેશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.